ફાઇનલ ગાઈસ, પહોંચી ગયા અમે મોલમાં. ખડૂસ તો હારે તો હોય, સેડા સેડી છે મારે.
જહાં યે વહાં મેં, જહાં મેં વહાં યે.
ગાઈસ, ફાઇનલી આવી ગયા. કરિયાણું લેવાનું છે. પહેલા એક ટી શર્ટ લેવાનું છે, પછી કન્ટિન્યુ જોતા રહેજો અમારી શોપિંગ આજની. ગાઈસ, ફાઇનલી અમારી શોપિંગ થોડીક થઈ ગઈ, પચાસ ટકા. સોફ્ટ લઈ લે. ઓમ નમઃ શિવાય. ગાઈસ, શોપિંગ થઈ ગઈ મોલ વાળા બાધી નહીં.
શોપિંગ બધું
એ હમણાં વિડીયો ઉતાર ના પડે, મેં લે લખ લે એ વસ્તુ ઓર કંકુ ને તો નહીં તાર ભાઈ. અમે હવે ડીમાર્ટમાં જઈશું લેવા. અહીં ત્યાં નહીં, અહીંયા પાર્કિંગમાં ગાડી પડી.
આપણે ગાડી નીચે
આ પહોંચાતું જ નથી આવું. આની શોપિંગ પડી રહી કરેલી.
આમાં તો માથા ભાંગ માથા ભારે જ હોય. એને ના પાડી વિડીયો ઉતારવાની, બધી વસ્તુ ન્યા ન્યા મૂકીને હાલતા.
એવું થોડી હાલે કે નથી લેવી, લે વસ્તુ. હામું જોતો રહી ગયો. અમારી ઈચ્છા, અમને મન ફાવે એમ કરીએ ભાઈ. અમારો મોબાઈલ જેમ કે તું કોણ કહેવા વાળો?
ડિલીટ કરો
ગાઈસ, કોઈ દિવસ કોઈ એક કાપોદ્રાના મોલમાં આવું નહીં, અહીંયા બધા બહુ વાયડા થાય છે. તો ગાયબ દઈને આવી.
એ કે એમ નહીં, એ કે ડિલીટ કરો વિડીયો અત્યારે ને અત્યારે. અમે એમને આવી ગયા.
ડિલેટ બિલેટ કાંઈ ન થાય અહીંયા. ડિલેટ કરે આ નહીં, કઈ વાંધો નહીં. આપણે હવે ડીમાર્ટમાં એમ બી અહીંયા ડિસ્કાઉન્ટ હાવ ઓછું આપીશ, પણ આ તો નજીક પડે ને એટલે.
સો ગાઈસ, ફાઇનલી અમે જઈએ છે ડીમાર્ટમાં.
આઈ તું સાવન ના પેલા હોય.
અમ ડીમાર્ટમાં જઈએ છે ગાઈસ.
હવે ડીમાર્ટ.
અમારે ત્યાં પતિ અમે બધું લઈ લીધું અને પાછું મૂકીને આવતા રહ્યા. કાંઈ નથી લેવું, બાઈ ગયું. ના પાડી વિડીયો બનાવવાની તો મૂકી દીધું.
સુરતમાં એક મોલ થોડો છે.
તો આ સુરતમાં કઈ એક જ મોલ થોડો છે, એ ના પાડે ત્યાં જ મૂકીને આવતા રહ્યા.
કાલ રાતે અમે કાલે ગયા હતા ને બાણભા, આપણે કે પમથી ગયા હતા, પમથી બાણભા ગયા ને. ગાઈસ, આ ગયા ચોકલેટ સ્નેપ પાડો. થઈ ગઈ હોય હવે પંદરસો રૂપિયા દાટલી.
શોપિંગ થઈ ગઈ ગાઈસ, ઠેલા ભરાઈ ગયા છે.
તડકો આવ્યો. ગાઈસ, ફાઇનલી અમારે આજે જવાનું છે મિની બગદાણા. ફાઇનલી ગૌતમ ને લોકો આવી ગયા છે, પણ આમ દોરી પર છે, દાદા વચ્ચે નડે. ફાઇનલી બહાર જવા માટે રવાના, બધા રેડી થઈ ગયા. ફાઇનલી પહોંચી ગયા બગદાણા, મિની બગદાણા.
બાપા સીતારામ, બાપા સીતારામ. અને તો આયા કાઢ નાખો. સો પ્રસાદ લેવા ગાઈસ, પ્રસાદ લઈને અમે લોકો આવી ગયા બહાર. હવે પાછું રવાના ઘર સાઈડ. સો ગાઈસ, ફાઇનલી આવી ગયા છીએ અમે બગદાણાથી. ગાઈસ, મિની બગદાણા, બગદાણા મારી એ નાનું બગદાણા છે. ફાઇનલી દર્શન કરીને આવી ગયા. સાવ એટલે સાવ થાકી ગયા છે. આજનો શોર્ટ મિની વ્લોગ હતો મારે. તમને કેવો લાગ્યો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ ટાઈમ લોંગ વ્લોગ આવશે. ઓકે, બાય બાય. હવે સુઈ જવાનું છે.